Ahmedabad ગ્રામ્ય SOGની ટીમે બોગસ ડોક્ટર પકડી પાડ્યો છે. પોલીસે ડિગ્રી વગરના ડોક્ટરને ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડી પાડ્યો છે. બોગસ ડોક્ટર ચાંગોદરના સરસ્વતીનગર ખાતે આવેલા શિવમ ક્લિનિકમાં ફરજ બજાવતો હતો. ડોક્ટર મેડિકલ કાઉન્સિલની પ્રાપ્ત ડિગ્રી વગર એલોપેથી ડોક્ટરની પ્રેક્ટિસ કરતો હતો. આરોપી બોગસ ડોક્ટર પોતે મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. ડોક્ટર સાથે જુદી જુદી કંપનીઓની દવાઓ અને મેડિકલના એકવીસ હજાર કરતાં વધારેનો સામાન મળી આવ્યો છે. આરોપી ડોક્ટર છેલ્લા દસ વર્ષથી એલોપેથીના ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો. મૂળ પશ્ચિમ બંગાળથી ડોક્ટરનું શીખીને આવ્યો હતો. પશ્ચિમ બંગાળમાં તે ચાર વર્ષ સુધી પ્રેક્ટિસ કરતો રહ્યો અને હાલ તપાસમાં મહિનાની દસથી પંદર હજારની કમાણી કરતો હોવાનો ખુલાસો થયો છે. બોગસ ડોક્ટર લોકોને આયુર્વેદિક દવા આપતો હતો. પોતે માત્ર બાર ધોરણ સુધી જ અભ્યાસ કર્યો છે.
એક બોગસ ડોક્ટર નામે હિતુ હરિપ્રદ મંડલ, જે મૂળ પશ્ચિમ બંગાળના રહેવાસી છે અને છેલ્લા દસ વર્ષથી ચાંગોદર ખાતે રહીને આ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને દર્દીની સારવાર કરી રહ્યા હતા. આ રેડ દરમિયાન કુલ એકવીસ હજારની કિંમતનો એલોપેથિક દવા, ઇન્જેક્શન્સ અને અન્ય મેડિકલનો સામાન મળી આવેલ છે અને આ જે બોગસ ડોક્ટર છે તેમની ધરપકડ કરીને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ એફઆઈઆર દાખલ કરીને તેમની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.